તમે ખેતીવાડીમાં પણ ડ્રોન યુઝ કરી અને મહિને લાખો રૂપિયા બીજા પણ કમાઈ શકો છો.
ડ્રોન ડીલરશીપ લીધા પછી આમાં ડબલ ફાયદા છે અને ડબલ ઇન્કમ પણ છે.
ડબલ ફાયદા. આપણે હેને ફિલ્ડમાં આવી ગયા હઈ આ ડ્રોનને લઈને ને આજે આપણે ડ્રોન ઉતારવાના હઈ અને આ કઈ રીતે ડ્રોન ઉડે છે એ પણ આપણે આને વિડીયોમાં જોવાના હઈ.
બરાબર છે. હવે આ ડ્રોન ટેક ઓફ થયું.
ઓકે ઓકે ઓકે, એટલે આવી રીતે ઇઝીલી ટેક ઓફ થઈ જશે.
હમ એકદમ ઇઝી.
હમ બહુ છેટેથી ડ્રોન હતું ને તો અહીંયા સુધી છાંટા આવતા હતા, એટલે તમારા પાકમાં છે ને રગે રગ દવા ચડી જવાની છે.
હમ
હવે આપણે જ છે ને અત્યારે હાથમાં લીધું છે, આપણે કોઈ દિવસ ડ્રોન હલાવ્યું લાવ્યું નતું, હવે આપણે હાથે લીધું છે. જો અત્યારે આવી રીતે કરશું ને એટલે આગળની બાજુ જાહે. ભાઈ અત્યારે તમે જોઈ શકો કે કેવી રીતે છે ને આપણા ખેતરમાં ડ્રોન ઉડે છે અને આનો તમે સ્પ્રેયર પણ તમે જોવો કે કેવી રીતે આનું આખું સ્પ્રેયર થાય છે. રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. આજ દિવસ સુધી છે ને ખેડૂતો બહુ ઝાઝા દવા છાંટવા પાછળ પૈસા ખર્ચી રહ્યા છે, એના માટેનું આપણે બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન લઈને આવ્યા છે. કોની સાથે? તો કે એગ્રીઓન ફાર્મ ટેકનોલોજી સેન્ટર તમારા માટે લઈ આવ્યું છે આના માટેનું બેસ્ટ સોલ્યુશન. હવે કઈ રીતે? તો કે એકવાર માત્ર ખર્ચો કરવાથી તમે આજીવન દવા છે ને ફ્રીમાં છાંટી શક્યો અને ભાઈ આટલી સ્પીડથી તમે દવા છાંટી શક્યો કે તમે કોઈ દી વિચાર્યું પણ નહીં હોય. તો આજે આપણે આવી ટેકનોલોજી વિશે વાત કરવાના છે. આ ટેકનોલોજી રહેવાની છે આપણી ડ્રોન ટેકનોલોજી. તમે ડ્રોનથી પણ આધુનિક રીતે તમે દવા છાંટી શકો. આજકાલ લગ્નમાં પ્રસંગમાં બધા ડ્રોન યુઝ કરતા હોય, તમે ખેતીવાડીમાં પણ ડ્રોન યુઝ કરી અને મહિને લાખો રૂપિયા બીજા પણ કમાઈ શકો છો. તમારા ડ્રોનથી ખેડૂતોને દવા છાંટીને અને પૈસા કમાઈ શકો હો. બીજા નંબરમાં તમે ડ્રોનથી દવા છાંટવાની સેવા આપીને પૈસા કમાઈ શકો. તો આજે આપણે એવી જ ડ્રોનની માહિતી લેવાના હોય કે ડ્રોનમાં શું ટેકનોલોજી આવે, કેટલા લીટરનો ટેન્ક આવે, કેટલી એમાં બેટરી આવશે, કેટલા એકર સુધી છાંટી શકશે એક બેટરીમાં અને કેટલા એકર સુધી છાંટવું હોય તો એમાં કેટલો ખર્ચો આવશે, એ બધી માહિતી અમે તમને આજ વિડીયોમાં કહેવાના હોય. ભાઈ આ રહ્યું એગ્રીઓન કંપનીનું ડ્રોન છે. હવે આ ડ્રોન છે ને તમે ઘણા બધા આને મલ્ટીપર્પઝ તરીકે યુઝ કરી શકો. પહેલાં તો તમે આની ડીલરશીપ પણ લઈ શકો. હવે તમે ડીલરશીપ લઈ લીધી, તમારી પાસે ડ્રોન હશે એટલે તમે ખેડૂતોને ડ્રોનથી દવા છાંટીને પણ તમે પૈસા કમાઈ શકો હો અને ડ્રોન વેચીને પણ તમે પૈસા કમાઈ શકો હો. તો એવી જ ઘણી બધી આમાં તમને ખાસિયત જોવા મળીએ. એક તો આમાં કેટલા લીટરનું આમાં ટેન્ક આપ્યું છે, બીજા નંબરમાં કેટલી આમાં બેટરી આલે છે, એક એકર છાંટવામાં તમને આમાં કેટલો ખર્ચ આવી, એ બધી માહિતી છે ને આપણે એગ્રીઓન કંપનીના જે ટેકનિશિયન છે ને એ આપણે આપશે કે આમાં કેવી ટેકનોલોજીથી આ ડ્રોન બનાવેલું છે. રામ રામ ભાઈ, કેમ છો?
રામ રામ.
મજામાં?
બસ મજામાં.
હવે આજે તમે સંશોધન કર્યું છે, આજકાલના ખેડૂત છે ને બધા બહુ હેરાન થઈ ગયા છે, પરસેવે નાઈ રહ્યા છે, બિચારાને દવા છાંટવા માટે મજૂર ગોતવા મળે તો મજૂર નથી મળતા.
હમ
તો તમે જે આ સંશોધન કર્યું છે આમાં કેટલા લીટરનું ટેન્ક આવે છે, કેટલી બેટરી રહેશે, એક એકર છાંટવામાં કેટલો ખર્ચ આવશે, એ આપણા ખેડૂત મિત્રોને તમે જણાવી દો.
ઓકે. જુઓ, સૌથી પહેલાં તો આ દસ લીટરની ટેન્કવાળું ડ્રોન છે. મારી પાસે અલગ અલગ લીટર્સના ડ્રોન અવેલેબલ છે.
બાર લીટર છે, પંદર લીટર છે, દરેક ડ્રોન અવેલેબલ છે. આ ડ્રોનની ખાસિયત એવી છે કે તમે કોઈ બી ખેતરનું જે મેપિંગ આપતા હો છો તો એની એક ઇંચ બી બહાર નથી જતું અને પ્રોપરલી યુનિફોર્મ સ્પ્રે કરે છે. કે તમે ભાગ્યા કે કોઈની મજૂર જોડે સ્પ્રે કરાવતા હોવ છો તો મજૂર ભૂલી જાય છે કે એક પંપ ખાલી કરીને પછી કઈ લાઇનમાંથી એણે સ્પ્રે કર્યો હતો અને કઈ રીતે કર્યો હતો. આ એક જીપીએસ બેઝ ટેકનોલોજી છે કે એ પ્રોપરલી ફિલ્ડનું મેપિંગ કરે છે. તમારે ફિલ્ડ મેપિંગ થઈ જશે કે ભાઈ કેટલા એકર છે, કેટલો ડોઝ બનાવવો છે, તમને બધું જ ઓન સ્પોટ અમારા જે બી પાયલોટ ઓન ફિલ્ડ હશે એ તમને સમજાવી દેશે. આની અંદર એક તો ફ્રન્ટ કેમેરો આપેલો છે, ઓબ્સ્ટિકલ સેન્સર્સ આપેલા છે. આના આના જે નોઝલ છે એ ફ્લેટ જેટ નોઝલ કહેવાય કે આનો જે સ્પ્રે થતો હોય છે એ વીસથી ચાલીસ માઇક્રોનનો સ્પ્રે થતો હોય છે અને પ્લાન્ટ ઉપર પડતા જે પત્તું ઓબ્ઝર્વ કરી લે છે, પ્લાન્ટ હલીને જે દવાનો છંટકાવ યુનિફોર્મ થાય છે, તેનાથી ઘણા બધા ખેડૂતોને સારા રિઝલ્ટ મળે છે. આ એક્સ એટ મોટર છે. આની ગમે તેવી વિન્ડ વેલોસિટી, જે વધારે હવાવાળો એરિયા છે ત્યાં આ ડ્રોન ઇઝીલી ફ્લાય કરી શકે છે.
હવે મોટા ભાઈ, મારો એક સિમ્પલ ક્વેશ્ચન. હમણાં તમે કીધું કે જીપીએસ સિસ્ટમથી હાલે છે. અત્યારે આજકાલના ખેડૂત છે એ આધુનિક ખેતી કરવા માટે ટ્રેક્ટરમાં જીપીએસ બેસાડતા હોય, એટલે એમાં આમ તમે કીધું મેપિંગ છે, એટલે મારું ખેતર ઉબડ ખાબડ હશે, કટકા વાઇઝ હશે, તો એમાં આ ડ્રોન બહાર જ નહીં જાય ખેતરની બહાર?
બહાર જ નહીં જાય. ગમે તેવું ક્રોસ ખેતર હશે કે ગમે તેવું ત્રિકોણમાં ફિલ્ડ તમારું હશે તો બી એની અંદર યુનિફોર્મ સ્પ્રે કરીને આવશે, પોતાની જાતે રો બનાવી લેશે.
હા, તો આ આ ટેકનોલોજી છે ને ભાઈ ખેડૂતોને બહુ એટલે બહુ ઉપયોગી થવાની છે. કેમ કે આજકાલના ખેડૂતોના છે ને ખેતર ત્રિકોણીયાકારના હોય, ચોરસ ખેતર નહીવત પ્રમાણમાં જોવા મળતા હોય, તો એમાં તમારા ડ્રોન છે એ ક્યાંય બીજા ખેતરમાં જવાની સંભાવના નહીં રહે. બીજા નંબરમાં એક ખાસ જે કીધું કે આમાં તમારે કેટલું દ્રાવણ બનાવવું એ પણ તમને આની એડવાન્સ સિસ્ટમ કહી દે, એટલે ખેડૂતોને એ પણ હે ને કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે એમાં કેટલી એનું દ્રાવણ બનાવવું. હવે બીજા મોટા ભાઈ આમાં છે, આમાં તમે કઈ રીતે વોરંટી ગેરંટી આપો છો?
જો આની અંદર વોરંટી દરેક અમારા જે મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ છે, બરાબર છે, એના પ્રમાણે ગેરંટી વોરંટી હોય છે. સિક્સ મંથથી લઈને વન યર સુધીની ગેરંટી વોરંટી હોય છે.
ઓકે
ઓકે, અને અમે ઓન ફિલ્ડ આવીને કોઈ બી પ્રોબ્લેમ પડતી હોય છે તો ઓન ફિલ્ડ આવીને અમે રિઝોલ્વ બી કરી આપતા હોઈએ છીએ અને અમે તમને એટલું નાઇન્ટી પર્સન્ટ શીખવાડી દેતા હોઈએ છીએ કે તમને અમારી જરૂર ના પડે.
ઓકે, જરૂર જ ના પડે. હા હા.
તમને ટોટલી આની સર્વિસ કઈ રીતે કરવું છે, મેન્ટેનન્સ કઈ રીતે કરવું છે, અમે ટોટલ વસ્તુ તમને ગાઈડલાઈન આપીને એક ટાસ્ક રાખીએ છીએ, એક દિવસનું સેશન, અને એની અંદર ટોટલી અમે તમને શીખવાડી દેતા હોઈએ છીએ.
હમ અને મોટા ભાઈ આમાં આપણે કેટલા મોડલ આવે છે? મારા ખ્યાલ મુજબ આની મોટું છે, તો હું નાનો ખેડૂત હોઉં, મારી પાસે વીસ કે પચીસ વીઘા જમીન હોય અને મારે એક ગામ પૂરતું જ ખેતી કરવી હોય તો મારે બીજું ઓપ્શન?
આ આ છે. હમ તમારો સવાલ મને ગમ્યો. અમે દરેક મોડલ છે અમારી જોડે, આઠ લીટર, સત્તર લીટર, વીસ લીટર, પંદર લીટર, ઓકે. બટ અમે તમને સજેસ્ટ એવું કરીશું કે તમારા એરિયાનું વેધર કેવું છે, બરાબર છે, એના પ્રમાણે અમે તમને ડ્રોન સજેસ્ટ કરીશું કે દાખલા તરીકે જે દરિયાઈ પટ્ટાના છે તો ત્યાં અમે આપીશું, કારણ કે ત્યાં વિન્ડ વેલોસિટી વધારે હોય છે,
ઓકે, હા, ઓકે ઓકે, ઓકે, વધારે હોય છે એટલે આનો વેઇટ વધારે હોય એટલે હા, stability.
એ સ્ટેબિલિટી રહે અને proper spray થાય એના માટે.
Okay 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 હમ અને બીજા નંબરમાં એ કે મોટા ભાઈ, આ કોઈ ખેડૂએ લીધું, હવે ખેડૂ ઘણા એવા હોય કે જેને સ્માર્ટફોન યુઝ કરતા હોય, બીજી કોઈ નોલેજ ના હોય, તો આને ઇઝીલી તમે ચલાવી શકે કે કઈ રીતે?
જુઓ, આ આ આ કેવું છે કે જે બી ખેડૂત છે કે ખેડૂતના સન છે કે એ લોકોને સ્માર્ટફોન યુઝ કરતા આવડે છે, તો અમે એમને એટલું ઇઝી ગાઈડન્સ આપીને આને ફ્લાય કરતા અમે શીખવાડી રહેતા હોઈએ છીએ કે જે સ્માર્ટફોન વાપરી શકે તે ડ્રોન ઉડાડી શકે,
હા, ઓકે, જે લોકો સ્માર્ટફોન યુઝ કરી શકે એ લોકો ડ્રોન આને ઉડાડી શકે અને ઇઝીલી આને ડ્રોનને ઉડાડી શકે.
ઉડાડી શકે, કન્ફર્મ છે.
ઓકે, હવે આપણે છે ને આની બધી ડિટેલ લઈ લીધી, કેવી રીતે કામ કરે છે, કેટલાનું લીટરનું આમાં ટેન્ક આવે છે, કેવી કેવી ટેકનોલોજી આપે છે. પણ મારા મગજમાં એક વિચાર આવ્યો કે આપણે આની ડ્રોનની ડીલરશીપ લેવી હોય, કોઈ જે એગ્રો શોપ ધરાવતા હોય એને આની ડ્રોનની ડીલરશીપ લેવી હોય તો એ કઈ રીતે લઈ શકે?
જુઓ, હું તમને સમજાવું કે અમારા જે રવિભાઈ કરીને છે, એમણે ડીલરશીપ લીધેલી છે, તો તમે એમની જોડે વધારે વાત કરશો તો તમને વધારે ખ્યાલ આવશે.
રામ રામ રવિભાઈ.
રામ રામ, કેમ છો?
હવે આપણે છે ને જે એગ્રો શોપ ધરાવતા હોય ને, ખેડૂત મિત્રો કે હોય કે કોઈ પણ હોય જેને એગ્રો શોપ હોય, એને આની ડ્રોનની ડીલરશીપ લેવી હોય તો કેવી રીતે ડ્રોન ડીલરશીપ લઈ શકે?
જુઓ, મેં પણ આની એગ્રીઓનની ડ્રોન ડીલરશીપ લીધી છે. ડ્રોન ડીલરશીપ લેવી સાવ એકદમ ઇઝી છે, બરોબર?
ઓકે
તમારી જોડે એક રજિસ્ટર ફોર્મ હોવું જોઈએ, જીએસટી નંબર હોવો જોઈએ, દોઢસો ખેડૂતોનો લિસ્ટ હોવું જોઈએ, એટલે તમને ઇઝી ડ્રોનની ડીલરશીપ મળી જશે, બરોબર?
ઓકે, મળી જાય. હા,
ડ્રોન ડીલરશીપ લીધા પછી આમાં ડબલ ફાયદા છે અને ડબલ ઇન્કમ પણ છે.
ઓ ડબલ ફાયદા.
હા, ડબલ ફાયદા.
ઓકે
એક તો તમે ડ્રોન લીધા પછી તમે ખેડૂતોને ડ્રોન સર્વિસથી દવા છાંટીને પણ ઇન્કમ જનરેટ કરી શકો છો, અને બીજી ડ્રોન સેલ્સ કરીને પણ તમે એમાંથી ઇન્કમ જનરેટ કરી શકો છો. જેમ કે મેં ડ્રોનની ડીલરશીપ લીધી, હવે કોઈ ખેડૂતને આનું ડ્રોન્સ લેવું છે તો આપણે ડ્રોન એને વેચીને પણ ઇન્કમ જનરેટ કરી શકીએ છીએ.
ઓકે, એટલે આમાં ડબલ ઇન્કમ થઈ શકે છે એમ.
ડબલ ઇન્કમ થઈ શકે છે. હું અત્યારે આમાંથી જ દર મહિને લાખોથી કમાણી કરું છું.
ઓકે,
એક લાખથી પણ વધારે મારી ઇન્કમ છે અત્યારે.
ઓ ઓકે, લાખો રૂપિયા તમે આમાંથી કમાઈ શકો.
હા,
તો સાગરભાઈ, હવે આ ડ્રોન કદાચ હાલો અહીંયા છે, મારે ઉડાડવું હોય તો હું ઉડાડી શકું?
ચલો, હવે હું તમને ફિલ્ડમાં લઈ જાઉં.
ઓકે, તો મને છે ને ડ્રોન ઉડાડતા શીખાડો.
પાક્કું, ચલો.
આપણે છે ને ફિલ્ડમાં આવી ગયા અહીં આ ડ્રોનને લઈને, ને આજે આપણે ડ્રોન ઉડાડવાના અહીં અને આ કઈ રીતે ડ્રોન ઉડે છે એ પણ આપણે આને વિડીયોમાં જોવાના અહીં. પહેલાં તો આપણે છે ને લાઈવ ખેતરમાં આવ્યા છે ને એમાં જો અત્યારે અહીંયાથી ટેન્કમાં આપણે દવા ભરી હઈ, હવે કઈ રીતે છંટકાવ થશે, કઈ રીતે ઉડાડવાનું છે એ બધું આપણે આ ભાઈ છે એ સમજાવી દેશે કે આને તમે કઈ રીતે કઈ કઈ સાવચેતીથી તમારે ઉડાડવાનું હોય. ગાઈસ, હવે છે ને ફાઇનલી અત્યારે ભાઈ કઈ રીતે આપણે ઉડાડવાનું રહેશે ડ્રોન?
જો, સૌથી પહેલાં તો આ સ્વિચને તમે એલ બનાવશો એટલે આ ડ્રોન ચાલુ થઈ ગયું.
ઓકે, આવી રીતે સ્ટાર્ટ થઈ જશે. ઓકે, ડ્રોન આવી રીતે સ્ટાર્ટ થઈ જશે.
હમ બરાબર છે. હવે આ ડ્રોન ટેક ઓફ થયું.
Okay okay okay, એટલે આવી રીતે ઇઝીલી ટેક ઓફ થઈ જશે.
હમ એકદમ ઇઝી.
હમ ઓકે, આમાં ખેતરનો આખો નકશો પણ બતાવે એમ ને?
હમ
ઓકે ઓકે ભાઈ, અત્યારે તમે જોઈ શકો કે કેવી રીતે છે ને આપણા ખેતરમાં ડ્રોન ઉડે છે અને આનો તમે સ્પ્રેયર પણ તમે જોવો કે કેવી રીતે આનું આખું સ્પ્રેયર થાય છે. અને અહીંયા આખે આખું મેઝરમેન્ટ છે ને એ તમને અહીંયા બતાવશે. અને સ્પીડ તો તમે જો ભાઈ કેટલી બધી સ્પીડ છે. કદાચ આપણી પાસે સો વીઘાનું ખેતર હોય તો તમે એક દિવસમાં છે ને આખે આખું ખેતર છાંટી શકો ને એવી રીતે છે. અને આમાં જો ઇઝીલી તમને આખું કેમેરાથી એ બતાવશે કે અત્યારે કઈ રીતે આ ડ્રોન કઈ જગ્યાએ છે એ તમને આમાં બતાવશે આખું. આ ઇઝીલી કોઈ પણ ખેડૂત એની રીતે ઉડાડી શકે કોઈ.
હમ કોઈ પણ બહુ ઇઝી રીતે.
ઓકે, વાં વાં જાય એટલે સીધી નોઝલ આપણે અહીંયાથી જ બંધ કરી શકીએ.
હમ
નોઝલ બંધ કરવાનું અને ઓપરેટ કરવા માટેનું પણ તમને છે ને અહીંયા મીટરમાં જ આપેલું છે. એટલે અહીંયાથી તમે નોઝલ ચાલુ અને બંધ કરી શકો અને ઇઝીલી તમે આને ઓપરેટ કરી શકો. બહુ છેટેથી ડ્રોન હતું ને તો અહીંયા સુધી છાંટા આવતા હતા.
હમ
એટલે તમારા પાકમાં છે ને રગે રગ દવા ચડી જવાની છે અને આનાથી ને તમારી દવાનો તો બચાવ થવાનો છે, પણ એ ભેગો તમારા ટાઈમનો પણ બચાવ થવાનો છે. અને જો બાકી આ મીટરમાં છે ને એ બધું બતાવે છે તમને ડિસ્પ્લેમાં, હવે કેટલું રહ્યું છે કેટલું નથી. ખેતરે તમે જોઈ લીધું કવડું મોટું ખેતર હતું ને કેટલી વારમાં એ આખે આખું છાંટી લીધું છે. મોટા ભાઈ, આપણે અત્યાર સુધી તલમાં ને એમાં છાંટ્યું હતું, હવે આપણે અત્યારે વરિયાળીમાં આવ્યું છે.
આ તમે તમે જોઈ શકો છો કે વરિયાળીમાં ચાલવાની જગ્યા નથી હોતી અને સ્પ્રે કરવામાં બહુ જ પ્રોબ્લેમેટિક થતું હોય છે.
હા હા ઓકે, અત્યારે તમે જોઈએ જ શકો કે કઈ રીતે આખો સ્પ્રેયર કરે છે અને બહુ આસાનીથી છે ને એમાં સ્પ્રેયર થાય છે અને બહુ સારી રીતે પાછો સ્પ્રેયર થાય છે.
આ કે
એનું મેઝરમેન્ટ છે ને જો તમને અહીંયા બતાવે આપણું કેવી રીતે ખેતર છે ને એનું મેઝરમેન્ટ તમને અહીં બતાવી દે. આખું બ્લુ કલરનું થતું આવે છે એટલે એમાં તમને ખબર જ પડી જશે કે કેટલું આપણું ખેતર બાકી રહ્યું છે ને કેટલું છટાઈ ગયું છે. જો અત્યારે વાં છે ને ડ્રોન રિટર્ન લી છે અને ચલાવવું હાવ સહેલું છે સાવ.
એકદમ સહેલું છે. તમે ખાલી આની આ કી જે છે એને પાછળ કરો એટલે ડ્રોન પાછળ આવે, આગળ કરો એટલે આગળ જાય.
હા ઓકે, આગળ જાય.
હમ
અને અહીંયાથી મૂવમેન્ટ આપણે આગળ પાછ આમ કરવું હોય તો
જુઓ, આ આ આવી ગયું.
હા
હવે આ આપણે એની સાઈડ ચેન્જ કરવી છે તો આ સાઈડ ચેન્જ થઈ ગઈ.
ઓકે ઓકે, અહીંયાથી જ સાઈડ ચેન્જ થઈ જશે એમ ને?
હમ અને આ સીધું આગળ જતું રહ્યું.
ઓકે, અને સ્પ્રેયર બંધ કરવા માટેનું પણ ઉપર જ આપેલું છે એમ?
સ્પ્રેયર બંધ કરવા માટે આ ઓપ્શન આપેલું છે.
ઓકે, અહીંયા જ આપેલું છે.
આ આ જે સ્વિચ છે એ sprayer માટે આપેલી છે.
ઓકે ઓકે, sprayer માટેની અલગ છે ને આમાં સ્વિચ આપેલી છે. અને બાકી તમે અહીંયાથી જ ઇઝીલી આપણે જે ઓલું લગ્ન પ્રસંગમાં ડ્રોન ઉડાડતા હોય ને એવી જ રીતે આમાં ઉડાડી શકીએ. બાકી અલગથી જે ઓલા sprayer ચાલુ બંધ કરવા માટેનું અલગથી બટન આપ્યું છે. ભાઈ આ છે ને ખરેખર ખરેખર કેટલું હલાવવું હેલું હોય ને એ તમને કહું. હવે આપણે જ છે ને અત્યારે હાથમાં લીધું છે, આપણે કોઈ દિવસ ડ્રોન હલા આવ્યું લાવ્યું નતું. હવે આજથી આપણે હાથે લીધું છે. જો અત્યારે આવી રીતે કરશું ને એટલે આગળની બાજુ જાહે,
બસ,
અને જો આવી રીતે ગોલાઈ મારે. હવે આપણે આમ કર્યું ને એટલે આપણે નજીકની નજીક આવીએ. જો અત્યારે ત્યાં સ્થિર થઈ ગયું છે. આ આમ કરીએ તો ઉપર ચક્કર મારીએ, આ કરીએ તો આમ ઉપર જશે, આમ કરીએ તો નીચે આવીએ. એટલે હે ને તમે ઇઝીલી ચલાવી શકો હો. ખાલી ને ખાલી પ્રેક્ટિસની જ આમાં તમારે જરૂર છે. બાકી ચલાવવું છે ને હાવ એટલે હાવ નોર્મલી છે.
જો
અત્યાર સુધી તમે છે ને ટેકઓફ જોયું તો હવે આપણે છે ને આને લેન્ડિંગ કરાવ્યું. લેન્ડિંગ કરાવવું સાવ સહેલું છે, સરફેસ હોવી જોઈએ ક્લીન. એટલે જો અત્યારે આપણે અહીંયા રોડ ઉપર ક્લીન સરફેસ છે ને ત્યાં આપણે આને ઇઝીલી લેન્ડિંગ કરાવ્યું તો જો આવી રીતે છે ને એ લેન્ડિંગ થઈ જશે. અને
આ ડ્રો ડ્રોન આપણે લાવી દીધું, ખાલી એની એક જ સ્વિચ દબાવીશું એટલે ઓટોમેટિક જ જાતે જ બેસી જશે, કંઈ જ કરવાની જરૂર નથી.
હા ઓકે, એટલે આપણે કંઈ કરવાની જરૂર નથી. ઓકે, અત્યારે એમનો ઓટોમેટિક જ આવી જશે.
હું કંઈ જ નથી કરી રહ્યો, આપ તમે જોઈ શકો છો.
ઓકે ઓકે, અત્યારે લેન્ડ થઈ ગયું છે એમ.
હમ
હમ ઇઝીલી લેન્ડિંગ મોડ જ આમાં આવે છે.
હમ
આપણે ડ્રોનને સરફેસ ઉપર રાખી દીધું એટલે ઇઝીલી ઓટોમેટિકલી ડ્રોન લેન્ડ થઈ જશે.
લેન્ડ થઈને ઓટોમેટિક જ બંધ થઈ જશે.
ઓકે ઓકે ઓકે, આ તો આપણું એગ્રી ડ્રોન. અને ભાઈ આપણે છે ને ડ્રોનનું જોઈ લીધું કઈ રીતે આને ઇઝીલી તમે ચલાવી શકો હો. અને ખાલી ને ખાલી ભાઈ પાંચ મિનિટની અંદર તમારે એક એકર સુધીનું છે ને છંટકાવ કરી દે. પાંચથી સાત મિનિટ જ આને થવાની છે. અને આનાથી તમે હેને ડબલ ઇન્કમ કરી શકો હો, પૈસા કમાઈ શકો હો, આ વેચીને પૈસા કમાઈ શકો હો. જો તમને ડ્રોનનો આખો વિડીયો ગમી ગયો હોય, તમારે ડ્રોન લેવું હોય અથવા તમારે ડ્રોનની ડીલરશીપ લેવી હોય તો અત્યારે જ એગ્રી ઓનનો કોન્ટેક્ટ કરો. નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, ફોન તમારા હાથમાં છે તો અત્યારે જ કોલ કરો. ડિસ્ક્રિપ્શનમાં પણ આનો નંબર આપેલો છે. કેવું લાગ્યું એમને જરી કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું આવા વિડીયો સાથે. થશે. જય દ્વારકાધીશ.